આવે હે આજ મારો gagudiyo આવે, એના કાકાનો એક હાથ સાંભળી આજ મારો વાલો ટીણીયો આવી જાય. એ આજે કાકા બોલાવે ગગલા આવજે રે, આવી જા આવી જા. એ આજે કાકા બોલાવે ગગલા આવજે રે. એ આવજે વાડીની મોજાર, આવજે રે દીનારાયણ મેલો, દીનારાયણ મેલો, દીનારાયણ મેલો. છોકરાની સીટીયું વાગી હો ભાઈ. અવડી દેશમાંથી આવે ઈ દીકરા, આ હવડી દેહમાંથી આવે ઈ નહીં. એના કાકા બોલાવે ગગલા આવજે રે. આઈ આઈ એ આવજે વાડીની મોજાર, આવજે રે દીનારાયણ મેલ. આજે કાકા બોલાવે ગગલા આવજે રે.
એ આજે કાકા બોલાવે ગગલો આવ્યો રે.
ભલો મારો દીકરો ભલો.
એ આવ્યો વાડીની મોજાળ, આવ્યો રે નારણ મેલ. આજે કાકા બોલાવે ગગલો.
જય ઠાકોર, જય દ્વારકાધીશ, જય માતાજી, રામ રામ.
જય દ્વારકાધીશ, જય ઠાકર, જય માતાજી, રામ રામ. અરે કાકા, આ ખરા બપોરે છોકરાને પાવડા હોતો હું બોલાવ્યો?
હા બેટા. એ બેટા, હે તમને બોલાવવાના કારણ તો એટલા જ છે કે તમે હતા કીમણા?
હા, હે,
તમે હતા ક્યાં?
તમે મોકલ્યો છો ક્યાં?
એ તને હજડો હજડ હુકમણી વાડીએ કામ કરવા મોકલો તો.
તે કામ કરવા જ ગયો છો અને વાડીએ જ હતો, કોઈની દાડીએ નતો.
હે ખોટું બોલમાં.
તો ઓલો હતો તો એને પૂછો.
વાડીના ફરતા શેડે ફરી વિડો, નો દેખાણો ગામમાં, નો દેખાણો સીમમાં, નો દેખાણો જંગલમાં, નો દેખાણો ઝાડામાં, તું હતો ક્યાં?
વાડીએ જ હતો,
લા વાડીએ કી ઠેકાણે હતો?
કુંડી આડો
લા કુંડી આડો હું કરતો તો?
ન્યા ગારાનો હાંડિયો બનાવતો હતો.
હઈ હાંડિયા બનાવવાના છે? અકલ મઠા, વાવણીનો સમય થઈ ગયો, વાડીએ બધું કામ એમનેમ પડ્યું ને હાંડિયાનો દીકરો થાય છે. હઈ
ધીરે ધીરે બોલો ની છોકરું બી જાય. એમ ડારો દેવાય છોકરાને પટાવાય, બટા તારે હું વાંધો છે તો છોકરો વાડીએ કામ કરે. એમ ડારો દીધે છોકરો કાકા કામ કરે.
એટલે હવે અમારે તમને પટાવવા પડી છે અમને.
હા,
કાંઈ વાંધો નહીં, હાલ મારા દીકરાને મારા હાવજને પટાવું. એ મારો દીકરો મારો હાવજ પટી ગયો, પટી ગયો.
તમે પટાવો તોય ન પટું. તો પેલા હું કામ ડારો દીધો? પેલા નો કહે બેટા તારે હું વાંધો છે એમ.
કાંઈ વાંધો નહીં બેટા, હાલ આજ તારા કાકા તને ધીમી ધારે પૂછે બેટા, હે બેટા ઘરમાં કાંઈ કામ કરતો નથી, વાડીએ જાતો નથી, આ 10 10 દાડા દીધા તારા બાપે રે બોલા લઈને બેઠો, બટા તારે ઘરમાં વાંધો હું છે મન મૂકીને વાત કરી દે મને.
અરે કાકા હું નાના મોટો તમારી ભેગો જ છું.
હા શું બેટા?
તમારી વગરનું મારે નો હાલે ને મારી વગરનું તમારે નો હાલે.
એક સેકન્ડ નો હાલે હો બેટા.
તો તમને ખબર હોય છે કે છોકરાને ઘરમાં હું વાંધો પડ્યો.
એ મારા દીકરાને મારા હાવજને ઘરમાં હું વાંધો હોય એના કાકાને ખબર હોય. મારા દીકરાને મેનમાં મેન તો બે જ વાંધા હોય. પેલો વાંધો એમાં એવો હોય, માગી લે મારા દીકરા, માગી લે મારા હાવજ, કદાચ જો તારે રમકડા જોતા હોય તો આજ તારો કાકો તને રમકડા લઈ દે. કદાચ જો રમકડા લેવાની ઈચ્છા ન હોય અને કદાચ જો તારે ભાગ લેવો હોય તો આજ તારો કાકો તને કુડકુડિયા લઈ લેલા. કીમણો ગયો આ લા ક્યાં ગયો? હઈ ત્યાં હું છે? ઊભો થા.
એ
ત્યાં હું છે?
અમે વાંઢેસ મીટિંગ રાખી.
હા હા હા, મીટિંગ ના દીકરા ઊભો થા.
આવો ટકા. અરે કાકા.
હા બેટા.
મારે કુડકુડિયા નથી ખાવા.
લા તારે કુડકુડિયા નથી ખાવા?
નહીં, મારે રમકડા નથી જોતા.
રમકડાય નથી જોતા?
નહીં.
તો દખિયા તારે જોતું છે હું?
મારે જઈ છે, મેં મારા આપાને વાત કરી છે કે કાકા વાળી આવે પછી ક્યાં જ વાત કરી.
હઈ! એક આહુડું નો પાડતો. જી જોઈ માગી લે, આદિ લગી તારા કાકાએ તને હાજર કરી દીધું. હજી હાજર કરી દઉં, મુંજાતો નહીં. માગ હાલ.
મેં કીધું મારે જઈ છે કપડા મેચિંગ કરવા, દિલડા મેચિંગ ફોટો.
અલા, એ કપડા મેસિંગ ના દીકરા, વાડીએ જઈને ધંધો કરો ને કપડા મેસિંગ કરવા રોતલ હારો રોવા માંડ્યો. જી જોઈ માગી લે હાલ, દુકાનો ઉઘાડી છે, હમણાં હાજર કરી દઉં, મુંજાતો નહીં. બાકી માગ હાલ, હું જોઈશે?
મારે જઈ છે વો.
હઈ! અકલ મઠા, ઘરમાં કાંઈ કામ કરવું નથી, વાડીએ જાવું નથી ને વહુનો દીકરો થાસ. હઈ!
તો કાકા હું વાડીએ કામ કરવા નહીં જાઉં.
કા?
નહીં, આયો આ તમારો કેરોસીન નો ડબ્બો અને આ પાવડો. વાડીએ જઈ બે શેડા ભેગા કરી અને મોટર બાળ નાખું.
આ એવું ન કરતો.
બાપના આમ બધી બેહુન દવા પાઈ દઉં.
હઈ! આવી ખોટી ધમકી મારતો નહીં હો. બાકી વાડીએ તો આજી જવું પડશે અને કાલે જવું પડશે હો.
પાવડો લાવો, હાથો ભાંગી જાય ને તો અજયભાઈ ઘેર નહીં જવા દે.
આજ ભાંગે એમ નથી બટા, લોઢાનો છે.
જો કાકા તમે આદિ લગન બાના કાઢ્યા, હવે જો તમે મારી વહુના આણા તેડી આવો તો જ આ, નકર ના.
એ બેટા, તારે ઘરમાં મેનમાં મેન વાંધો આ છે?
હા, હા, મારે મેનમાં મેન વાંધો ઈ જ છે.
પણ વાત થોડીક મારી બેટી અઘરી છે હો, અઘરી વાત છે
હે ભાઈ, અઘરી છે એટલે તો મેં તમને વાત કરી, બાકી તો હરું ભરું ન મળી લઉં કાકા.
હે.
અઘરી વાત
રેવા દેજે. અલા આમ જાને ઓલાને આણા તેડવાનું હાલે ને પાછું અહીંયા વૈશમાં આવે. કોબો પાડી દીધો. હા તો હા,
પણ જઈ આણાની વાત આવે તે જ વશ્ય આવે.
અલા આઈ છે બટા, જવા દે ને.
એના આણા તેડવા ગયો તે ઊંચાઈ વશ્ય ગયો તો
ના ના બટા, હવે નહીં આવે, આમ જો મારતો નહીં.
મોટો ગ્રહ છે ઈ.
આય પણ ઠેઠ આમ ક્યાંયથી આવે માર ખાવા. હા તો નથી, એક તો ઓલો બિચારો આણાની વાતો કરે, રોવે છે ને ન્યા
હા, વચમાં ખોટું ટાળવા આવે
માન બિચારાનો મેળ આવ્યો.
તો પછી.
એ બટા, હા તો મારતો નહીં કોઈને બટા.
હા
આમ જો હમણાં તારા આપા આવે એટલે આજ બધી વાત કરું, તારું દખ મટાડી દઉં. જો હો, મુંજાતો નહીં.
હા, કયો ભલે.
એ અલા એ
આ ડોહો ગોબો પાડ્યો આમ જોતો ખરા.
આ તારા છોકરો જેને તેને મારવા મીંડો હે.
છોકરો આવ્યો,
છોકરો આવ્યો તે સા પાણી બનાવ્યા.
સા પાણી બનાવ્યા, પીધા.
હા, હાથ તો નો કર્યો કા
હા, હું હાથ કરે ન્યા હાકી સુલા પાસે હાણસી જ નો જઈડી.
પછી?
પછી હું સામા ઉફાણો આવ્યો, ખોબો ભરીને ધોઈ નાખ દીધી.
હા, સામા નખાય શુલમ નાખ દેવાય.
હાંડથી નો જડે ત્રણ દીધા તો હું લઈને રખડું.
જો આ લઈને આવતો રહ્યો છે લા.
એ મારા આપાએ જ કીધું કે બેટા તાર બાના હાથમાં હાંડસી નહીં આવવા દેતો.
હે
લા હા તો ગાડી કરશે ઘરની બધી અહીંયા. એ વીરા, છોકરો આવ્યો,
હો, છોકરો કયું નો આવ્યો ભાઈ?
પૂછ્યું તે એને કઈ પૂછ્યું?
હા, એલા એને બહુ મોટો વાંધો પડી ગયો ભાઈ.
હું દખિયાન ઘરમાં વાંધો હે.
આ જેને તેને મારવા માંડ્યો અને હવે વહુ જોઈશી, વહુ જોઈશી.
હું જોઈ હાને આ વહુ જેવડો હે.
એલા જેવડાનું નો હોય, વેન કર્યું છે.
એલા આ હજી ઝીંકો હે, આની ઉંમર ઘટે હે.
જીનકો નથી, આ ડોહો વરો ખાઈ ગયો છે.
હા, આમ નમરે તો આખા ઘરને ખાઈ જાય.
જો
એ વીરા, કાંઈ કરવાનું થતું નથી.
હો કા
દખિયો ઘરમાં કામ કરતો નથી, વાડીએ જાતો નથી. 10 10 દાડાથી ના બાપા આયરે બોલા લઈને ફરે.
હા,
આને હજી 10 વર્ષ ખમાડવો.
10 વરો.
10 વર્ષ લગ્ન આણા તેડવા જવાનું થતા જ નથી.
ઓહો,
આ 10 વરસ ખમાડો ત્યાં હું ગુજરી જાઉં,
એલા એલા આઈ છે મારતો નહીં એલા છોકરાને.
હા તો નથી રહેતો ઘડીક માથારો.
મૂંગો રે ને ઘડીક ભગરા,
પણ 10 વરસનું કે
પણ ખાલી કે ઈ. હા તો રે વૈશમાં નો બોલતો.
એ વીરા,
હો
હા ભાઈ, ઓણ કપામાં કઈ થયું નથી ને માંડવીમાં પાલા સિવાય કઈ વધ્યું નથી.
હા, મોડાઈ જેવું છે.
ઓણ થોડુંક મોડાઈ જેવું છે.
હા,
છોકરાને કે ઓણકું ખમી જાય, પોર કઈક થોડો જાજો વિચાર કરશું.
એક વરસ ખમાડવો છે ને, હમણાં જો બે વરસ ખમાડી દઉં.
એ આને કે ઓણકું ખમી જાય.
એ બેટા હારું,
હા હારું બધું એવું.
એ તારા બાઈએ મને વાત કરી કે વણ કપાસમાં કઈ થયું નથી અને માંડવીમાં પાલા સિવાય કઈ વધ્યું નથી.
હા, હવે આણાને ને પાલાને હું લેવા દેવા? યા વશમાં પાલો ક્યાં આવ્યો?
એલા એને જ લેવા દેવા છે. પોર થોડો ઘણો વિચાર કરશું બેટા.
વિચાર કરશો કે વિચાર જ નહીં?
ના ના, વિચાર કરશું બેટા.
નહીં તો તમે મારી વહુના આજકાલ આણા તેડી આવો તો જ આ નકર ના. આદિ લગન તમે બાના કાઢ્યા.
એ બેટા, એ તારા બાપાએ હું મોટી મોટી વાત કરીને આવ્યો કે હોમાં એક હાવજ મારો દીકરો, મારો છોકરો એના કાકા ગેમ કરે, તારા બાપ પાસે મારે આબરૂનો સવાલ છે.
હા, મારે જિંદગીનો સવાલ છે.
એલા કહું છું માની જા ને.
નહીં કાકા, હું નહીં માનું, નહીં માનું, નહીં સમજુ.
અરે કહું છું માની જા, સમજી જા. હઈ
ઓપ ઓપ ઝુકુંગા નહીં.
એલા એ આ તારા છોકરાનું કઈક કરીને ભાઈ.
એ વીરા, એટલે આ રોજ ઉઠીને ઘરમાં ડખા, રોજ ઉઠીને ઘરમાં વઢવેર ઊભી થાય, ભલા માણા આ ગોરામાં પાણી હુકાય.
હો હાસુ વીરા.
એટલે તો કહું ગોરો ભરવા વાળા લઈ આવો.
એલા એલા એ હૈસે ભાઈ હૈસે, મૂંગો નથી રહેતો ઘડીક વાર.
આને કે કવે. એ વીરા, થોડો જાજો કાવડિયાને ટેકો દેજે.
હો કાંઈ વાંધો નહીં, આ છોકરાનું કઈ કર દે ને ભાઈ, જાજો ટેકો દઉં.
એ તું કાવડિયાને ટેકો દેતો હોય ને ખંભે હાથ રાખ્યા હૈયારી દેતો હોય, છોકરાની વહુના આણા તેડવા જવાનું પાકું.
હા પાકું,
આણા તેડવા જવાનું પાકું. અને કે પાછલા ખેતર મોટર ચાલુ હોપટ પાણી વારવા વયો જાય.
હાલ હમણાં મોકલી દઉં.
કેટલો વરસાદ વરસ્યો તો મોટર ચાલુ ને ચાલુ જ રાખે.
એલા રાખવી પડે, કઈ તડકા પડે, પાવું પડે, વાડીએ જાતા જાવ કઈ. એ બેટા, એ તારા ભાઈ મને વાત કરી, કાલ હવારે ઉગતા પોરે તારી વહુના આણા તેડવા જવાનું
હા હા, કેમ છું? હું છું પાકું.
પાકું. હાલ મારો દીકરો હોપટ વાડીએ વ્યો જા હો.
હાલો,
હાલ,
ક્યાં હાલો?
હે આણા તેડવા
હાલો ક્યાં?
તારે શું છે અહીંયા?
એટલે મેં સાટાથી એક આડું થી કામ જાય ને.
એલા એ તારે ન્યા આયરે નો હોવાય.
તારે શું કામ છે?
મારી વહુના આણા છે, હું ન આવું બીજું કોણ આવે?
એલા સાંભળ, એ તને તારા હાહરાની ઘરે હજી મારે કંકુ પગલા કરવા મોકલવાનો.
હા,
હે
તારા તારા હા,
તારા હાહરાનું કેણ આવ્યું છે કે જ્યાં સુધી જમાઈ કંકુ પગલા નહીં કરી જાય ત્યાં લગી આગળની કાર્યવાહી કાંઈ નહીં થાય.
તારા હાહરાની ઘરે તારે કંકુ પગલા કરવા જવું જ પડશે.
તે કામ કરો, કંકુ લેતા જાઓ, પગલા મારી તે પાડી આવે.
આવડે પગલા પાડતા?
આવડે
પગલા પાડવા એમાં હોય હું
પાડ તો પગલા.
પાડ તો હા તો હા તો
તારો હગો રાંદલમાંનો ઘોડો ખૂંતો હોય એમ પાડસ.
આમ હોય.
અને તારા હાહારાના કાયમિક મારા ફોન આવે, એકાદી વાર વાત કરી લેતો હોય તો
હા, કંઈક વાત કરી લેવાય.
પેલા તારું પૂછે તો
હે કેતા હે ને જમાઈ શું કરે, નો કહેવાય હમણાં ધોરિયામાં પીડ્યો રે.
હા તો લે તો એલા ધોરિયા દીકરા, હાલ
ધોરિયામાં બાઈને આવો કોક દીકરો
હાલ ગયો જા, હાલ ધોરિયાનો દીકરો હાલ ભાઈ ગયો. હાઈશ.
આશ ગયો લે.
આ એમ નહીં,
હા,
હા
તમે મને હારે ન લઈ જાઓ તો મને કેમ ખબર પડે તમે આણા તેડવા જાઓ કે કપા વીણવા જાઓ?
અલા ઓણ કપા વાવ્યો નથી, મગફળી વાવી છે.
એલા ઓણ કપ્પાનું વાવેતર જ નથી, માંડવી વાવી કોક દીક વાડી આવતા જાવ.
હા
વયો જા.
જા ગયો જા, હાલ
મારો દીકરો લોઢાનો પાવડો ઉપાડી આવ્યો,
હાલ ભાઈ.
આમ જવો,
મારો વરી વરીને પાછો આવે. હું છે હવે?
તમે આણા તેડીને આવો એટલે હું ખડકી પાસે ઉકરડા ઉપર ઊભો હશું.
હા, ર ર ર એ ન્યા ઉકેડાની ટોઈસ ઉપર હું છે તમારે?
આવતા હોય તો દેખાય ને કેટલેક કોઈ ગયા.
એલા આણા તેડવા જાય છે ન્યા હોના મોરના ગાડા ભરવા ન જતા.
હા ગયો જા.
પટ હવે એક ભલામણ કરી ને એટલે દીકરા બધું અટકી રહે.
હા જા ગયો જા, હાલ જાવા દે ભાઈ, જાવા દે, રેવા દેજે, મારતો નહીં ભાઈ, જા
હોપટ પીયો જાય અગર ખેંચ તો ભાઈ
છોકરાને હારે ન લઈ જાય,
હાલ ભાઈ.
આશ ગયો લે.
એકલા એકલા જાય. ઈ તો ઠીક, આ મારું એક બૂટ ક્યાં?
આ એક જોડે ઝપટું કરીને આણાનો હોવાદણો થાય.
હા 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 જોઈ લે ભાઈ, આ ભૂરિયા છોટી ગયા. જો
ડાભુરે આ ગાડેડી સોટાડીને આવ્યો પગમાં મોજામાં.
કીમણો થી આવ્યો તો
એક જોડે ઝપટું કરીને આણાનો હોવાદણો થાય, પગમાં બૂટનો ધડો નથી.
કેનપા થી આવ્યો?
આમથી આવ્યો તો કૂતરું વાંચ્યું તું.
એ તારો હગો ન્યા ક્યાં કેડામાં પાડીને આવ્યો હશે, અહીંયા પગમાં એક જ હતું.
હા આ એક જ હતું.
એક જ હતું, એટલે જ મેં કીધું એક પગમાં કાકરા કેમ ખૂટે?
હાલ વેયો જા, જા હવે ગોતી લેજે આમ માર્ગમાં જા.
છોકરાને હારે ન લઈ જાય,
ઉભો રે તેલા.
એલા ભાઈ જાવા દે ને, મારા બાપ એને એક જ પહેર્યું હે.
અલા એ બૂટની વાત નથી ભાઈ, આ તારા છોકરાને લુગડા પહેરવાની ભાન નથી. આ દખિયા ઊંધો સોવણો ગુડ્યો જો, આ ઊંધો પહેરીને આવ્યો,
તારો ડોહો બખિયા દેખાય હામાં અંધારામાં પહેર્યો જ નહીં,
હામી સિલાયું દેખાય, હામું જોવે પાછો અહીંયા.
મોઢું બગાડે પાછો.
મારી મજબૂરી છે.
આ તારો હગો ઊંધા સોયણા હું મજબૂરી છે.
ઓલી બાજુ મેલો થઈ ગયો તો
આવ્યો જા, આવ્યો જા, આવ્યો જા, અહીંયા બધી ઉઘાડી કરશે. હાલ
હાલ હાલ ગયો હવે નો આવે લે.
હાલ ભાઈ.
આઈશ
આણા તેડીને ડાયરેક્ટ ઘેર આવશો ને
અરે ર ર ર એલા મલકમાં બધાયને દીકરા છે, પણ તારાથી તો આંખ પીડો હાવ. કાંઈ આવા દીકરા હોય?
હા, આવા દીકરા ઈ છે કઈ?
બી દીકરો તો દિવાળે એમ છે, પણ દિવાળી પછી કોઈ ધ્યાન નથી દેતું.
ધ્યાન દેવું નથી, વયો જા.
હા, આણા તેડી આવો ને પછી હું કે
હું ધ્યાન દેવું તારામાં?
એ હું ધમક્યું મારસ.
હું છે?
આણા તેડીને આવો,
હા,
હા, હું છે?
બાપના આમ છે નોખો નો થઈ જાવ.
અલા એ અત્યારથી આમ કરે, આ તારા સેના ગઢપણ પાડશી ભાઈ.
તે પણ થઈ જા ને દીકરા નોખો, કાંઈ તારા વિના અટકી નહીં રહે.
હા,
અને તાર બાપ કઈ હજી ગઈઢો નથી થઈ ગયો, કામ કરવાની બધી તેવડ છે. હું પણ નોખા થયા પછી બાપા પાસે કઈ આશા ન રાખતો.
હા,
એક વીઘો જમીન નો દઈ.
દીકરા એક સાહવા જમીન નો દઉં,
હા જા,
જમીન નો જો તો કાઈ નહીં, એક રૂમ તો દેહો ને.
એક રૂમે નો મળે, હજી બધું મંજિયારામાં ઊભું છે હો.
એક ફોઈતરી નો મળે, હું ફોપટ વયો જા.
હા લ્યો જા.
કાઈ વાંધો નહીં, હું ભાડે રે.
એ આ પાસો નથી વળતો.
હા રહી ગયે ભાડે, જા.
છોકરાને હારે નો લઈ જાય.
હા
હાલ ભાઈ ગયો.
હે વાલા,
હા વાલા,
હા,
5 લીટર લેતો જાઉં કેરોસીન,
હું
કોના હાટું?
મારા હાહરા હાટું.
એલા અહીંયા તારા બાપના ડબલા ખાલી પીડાય ભેરનિયા, તારા હાહરાન કેરોસીન ને હું ગુડવું છે?
હું કરું છું અહીંયા કેરોસીન ને?
મારા હાહરાને કંટાળો આવ્યો હોય તો કાયમ લાગે ને.
એલા ન્યા કોઈને કંટારો નથી આવ્યો ને એની ફેર કરી લે મારા બાપ, તું જા હવે ઉપર.
હવે વ્યો જા.
છોકરાને હારે નો લઈ જાય, એકલા એકલા જાય, જઈ જાય તી. હું કઈ કવરાવત નહીં,
હવે કૌરાવાન દીકરા વયો જા ને.
વયો જા ને.
કાયે ગા આવજો.
એલા હા હવે
છોકરાને હારે નો લઈ
વ્યો જા, હામુ જમા.
જાય. તમારે જાવું.